હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જ છો. તો આજનો આપણો પહેલો વ્લોગ છે અને આપણે તમે લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આજે આપણે જવાનું છે MTની રાઈડ ઉપર. તો ચાલો મિત્રો, હું તમને બતાવું મારી ગાડી અને મારો દોસ્ત મારી સાથે છે. તો તમને બતાવું, મારો દોસ્ત અત્યારે હાલની અંદર વાતો કરી રહ્યો છે એની ગર્લફ્રેન્ડ સાથે, તમે જોઈ શકો છો. જુઓ. અને હાલની અંદર આપણી ગાડી અહીંયા એક્સેપ્ટ કરેલી છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે અહીંયા પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને પેટ્રોલ બેટ્રોલ નખાવી લીધું છે આપણી ગાડીની અંદર. આ ભાઈ તો હજી અમારે અહીંયા શું કહેવાય, ગર્લફ્રેન્ડમાં જ પડ્યા છે, તમે જોઈ લો. જો આ ભાઈ જે અમારે અહીંયા ગર્લફ્રેન્ડની હારે વાતો જ કરી રહ્યા છે અને ફિલહાલ પેટ્રોલ બેટ્રોલ નખાવી લીધું છે અને હવે અમે અહીંથી નીકળવાની તૈયારી કરવી છે રાઈડ ઉપર. તમે પૂરો વ્લોગ જોજો, વ્લોગ જોવાની મજા આવશે. લાઈક બાઈક શેર બેર તમારી રીતે કરી દેજો. ચાલો રાઈડ ઉપર નીકળીએ. હજી તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે હાલની અંદર પણ આ ભાઈ અમારે, હું અહીંયા પેટ્રોલ નખાવું છું, બધું કરું છું, પણ આ ભાઈ તો એમ તમે ખાલી તમે જોઈ શકો છો, હજી આપણે અહીંયા ગર્લફ્રેન્ડની અંદર જ પડ્યા છે અને આપણી બાબુ અહીંયા તૈયાર થઈ ગઈ છે હવે રાઈડ ઉપર નીકળવા માટે, બરોબર. અને હા, તમને બતાવું, જો ટાંકી ફૂલ કરાવી છે, જોઈ શકો છો, ટાંકી બાકી ફૂલ થઈ ગઈ છે અને બસ હવે અમે નીકળીએ અમારી રાઈડ ઉપર. તો ચાલો હું તમને બતાવું આજની અમારી રાઈડ કેવી રહી છે. ચાલો મળીએ. તો ફાઇનલી મિત્રો, હવે અમે રાઈડ ઉપર નીકળશું અને ચાલો હું તમને આગળ બતાવું આજની આપણી રાઈડ કેવી રહેશે. મિત્રો, ચાલો હવે આપણે નીકળીએ રાઈડ ઉપર. બહુ ઝાઝો સમય નથી લેવો અને આજની આપણી રાઈડ કેવી રહેશે ચાલો હું તમને બતાવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારી રાઈડ ચાલુ થઈ ગઈ છે, પણ આ ભાઈ હજી તમે અહીંયા ઊંચા નથી આવતા. બાબુ બાબુ કરે છે ક્યાં રૂના, તમે જોઈ શકો છો. જો.